અંબાજી ખાતે ભાદરવી પૂર્ણિમા સંઘની બેઠક યોજાઈ, જેમાં મંત્રી બળવંતસિંહ, કલેક્ટર, SP અને મંદિરના વહીવટદાર સહિત વહીવટીતંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભાદરવી પૂનમના મેળામાં એક હજાર છસો ચોવીસ સંઘો રજીસ્ટર થયેલા છે, જે મેળા દરમિયાન અંબાજી આવશે. પગપાળા આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે વ્યવસ્થા ઊભી કરાશે. ઉલ્લેખનીય છે કે ભાદરવી પૂનમના મેળા દરમિયાન મંદિર સવારે છ થી રાતના બાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે. જો કે ભાદરવી પૂનમના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે સંપૂર્ણ બંધ રહેશે.
અમારા જે રજિસ્ટર સંઘો છે એનું એક પણ વાહન અંબાજીમાં આવ્યા પછી રોડ ઉપર આવતું નથી, એની બાંહેધરી પણ અમે લીધી છે. અને અમને જે સંઘોને ચાર વાહન પાસ આપવામાં આવે છે એમને એમના ઉતારા સુધી જવા દેવા, આ અમારી મુખ્ય માગણી હતી. એમાં મંત્રીશ્રીએ, કલેક્ટર સાહેબશ્રીએ અને એસપી સાહેબશ્રીએ પોઝિટિવ વિચાર્યું છે.